નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
કુલગામના કદેરમાં ચાલી રહેલા ઓપરેશનમાં સુરક્ષા દળોએ પાંચ આતંકવાદીઓને ઠાર કર્યા. એન્કાઉન્ટર દરમિયાન બે સૈનિકો ઘાયલ થતાં તેમને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. ઉત્તરપ્રદેશના સંભલમાં સમાજવાદી પાર્ટીના સાંસદ ઝિયા ઉર રહેમાન બાર્કના ઘરની બહાર મોટી સંખ્યામાં સુરક્ષા જવાનો તૈનાત. યુપીના વીજળી વિભાગે સાંસદના પરિસરમાં વીજળીના વપરાશમાં થતી ગેરરીતિઓની માહિતી આપ્યા બાદ હવે તપાસ કરવામાં આવશે. આસામમાં સૌ પ્રથમવાર ગંગા નદીની ડોલ્ફિન માછલીઓને ટેગિંગ કરવાનું કામ હાથ ધરવામાં આવ્યું. ભારતે વન્યજીવન સંરક્ષણમાં ઐતિહાસિક સિદ્ધિ મેળવી. મુંબઈમાં થયેલ બોટ દુર્ઘટનામાં નેવીના સ્પીડ બોટના ડ્રાઈવર સહિત અન્ય આરોપીઓ સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી. દુર્ઘટનામાં નેવીનો એક જવાન અને નેવીના ક્રાફ્ટ બનાવનાર કંપનીના બે લોકો સહિત તેર લોકોના થયા મોત. પાકિસ્તાનના પરમાણુ શસ્ત્ર સાથે સજ્જ લાંબા અંતરની બેલિસ્ટિક મિસાઇલના પ્રોગ્રામ પર અમેરિકાએ નવા પ્રતિબંધ મૂક્યા. આ સાથે જ આ કાર્યક્રમની દેખરેખ કરતી સંરક્ષણ એજન્સી ઉપર પણ મૂક્યા પ્રતિબંધ. મોરબીમાં વધુ એક બોગસ ડોક્ટર ઝડપાયો. ચોવીસ કલાકમાં ત્રણ બોગસ તબીબને ઝડપી પાડવામાં આવ્યા. નિત્યાનંદ સોસાયટી પાસે શ્રીજી ક્લિનિકમાં શખ્સને ઝડપી પાડવામાં આવ્યો. પોલીસે દરોડા પાડીને બોગસ તબીબને પકડ્યો. તાપી જિલ્લામાં ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવા માટે આત્મા પ્રોજેક્ટ હેઠળ શ્રેષ્ઠ કામગીરી કરવામાં આવી. તાપી જિલ્લામાં તેતાલીસ હજાર ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટેની તાલીમ આપવામાં આવી. સુરતના કાપોદ્રામાં બ્રાન્ડેડ કંપનીના નામે ડુપ્લિકેટ લિપબામનું વેચાણ કરતા બે વેપારીની પોલીસે ધરપકડ કરી. બનાસકાંઠા જિલ્લાનું મસાલી ગામ પ્રથમ સરહદી સોલાર વિલેજ બન્યું. મસાલી ગામના કુલ એકસો ઓગણીસ ઘર પર સોલાર રૂફટોપ લગાવવામાં આવ્યા.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.